મુખ્યમંત્રીના ખાસ ફરજ પરના અધિકારી અને ઇન્ચાર્જ માહિતી નિયામક શ્રી ધીરજ પારેખ આજે વય નિવૃત્ત. મુખ્યમંત્રીશ્રીના ખાસ ફરજ પરના અધિકારી તરીકે હાલમાં ફરજ બજાવતા સનદી અધિકારી શ્રી અને ઇન્ચાર્જ માહિતી નિયામક શ્રી ધીરજ પારેખ ગઈકાલે સરકારી સેવામાંથી વય નિવૃત્ત થયા છે. મૂળ કચ્છના શ્રી પારેખ જૈન પરિવારમાંથી આવે છે. તેઓ શ્રી ગુજરાત વહીવટી સેવાના અધિકારી તરીકે સેવામાં જોડાયા હતા અને અખિલ ભારતીય સેવામાંથી વય નિવૃત્ત થયા છે. તેઓની 2 દાયકાથી પણ વધુ સમયની સેવાના સમયગાળા દરમિયાન ચીફ ઓફિસર, નાયબ કલેક્ટર, મંત્રીશ્રીના અંગત સચિવ, વિવિધ બોર્ડ નિગમના મેનેજિંગ ડાયરેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર જેવા અનેક મહત્વના પદો પર સેવાઓ આપી ચૂક્યા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.